ધોરણ સાત ગણિત, ચેપ્ટર નંબર સાત, રાશિઓની તુલના. સાતમા ચેપ્ટરના સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો પ્રશ્ન હું પેલો આજે સમજાવવાનો છું. તો પ્રશ્ન એક, નીચેના વાક્યો પરથી નફો કે ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. તો અહીંયા નફો થયો છે કે ખોટ શોધવાની છે, નફાની ટકાવારી શોધવાની છે. તો અહીંયા બગીચામાં વપરાતી કાતર રૂપિયા બસો ને પચાસમાં ખરીદી અને તેને ત્રણસો ને પચાસમાં, સોરી, ત્રણસો ને પચીસમાં વેચી. તો અહીંયા લખો શું છે? તો અહીંયા ખરીદ કિંમત બરાબર, ખરીદ કિંમત કેટલી હતી? તો કે રૂપિયા બસો ને પચાસ. હવે અહીંયા વેચાણ કિંમત, તો કે વેચાણ કિંમત કેટલી હતી? તમારી પાસે અહીંયા વેચાણ કિંમત હતી ત્રણસો ને પચીસ. યાદ રાખો, ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત જો તમારી પાસે વધારે હોય તો નફોનું સૂત્ર આવશે. શું આવશે? નફોનું સૂત્ર. અહીંયા નફો વેચી ઓછા મૂડી અથવા ખરીદી, ખરીદી એટલે ખરીદ કિંમત. અહીંયા તો કે ત્રણસો ને પચીસ. ખરીદ કિંમત કેટલી હતી? તો કે બસો ને પચાસ. શું કરશો? બાદબાકી કરો, તો કે ત્રણસો ને પચીસ ઓછા બસો ને પચાસ, પાંચના પાંચ, બે માંથી પાંચ નો જાય, અહીંયા દસ ખુલ્લો, તો કે દસ ને બે બાર, બારમાંથી પાંચ જાય સાત, અહીંયા ઓછો એટલે બે. કેટલો નફો થયો? તો અહીંયા તમારી પાસે અહીંયા આ પંચોતેર રૂપિયા શું થયો? નફો થયો. હવે નફાની ટકાવારી, તો કે નફાની ટકાવારી કઈ? તો કે નફાના ટકા નફાના ટકા બરાબર, તો કે અહીંયા નફો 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 બરાબર તો કે ખરીદ કિંમત અહીંયા આ સો, નફો કેટલો હતો તમારી પાસે? નફો અહીંયા પંચોતેર રૂપિયા હતો, એને ગુણ્યા સો. ખરીદ કિંમત કેટલી હતી? તો કે અહીંયા ને પચાસ રૂપિયા. હવે અંશ અને છેદના ઉડાડો, બરોબર છે? તો માનો કે અહીંયા શૂન્ય શૂન્ય જાય. હવે આ પચીસ અને પંચોતેર છે, એટલે પચીસ પંચોતેર અને ત્રણ ગુણ્યા દસ એટલે અહીંયા તમારી પાસે કેટલા ટકા નફો આવ્યો? ત્રીસ ટકા. તો અહીં કેટલા છે? તો ત્રીસ ટકા નફો આવે. તો અહીંયા દાખલામાં સમજો કે કાતરના વેચાણમાં ત્રીસ ટકા નફો થાય, તો લખવાનું અહીંયા કે વેચાણમાં ત્રીસ નફો, ત્રીસ ટકા નફો થાય. બી, તો એક રૂપિયા બાર હજારમાં ખરીદ્યું અને રૂપિયા તેર હજાર પાંચસો માં વેચ્યું. તો અહીંયા ખરીદ ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત વધારે છે, એટલે આપણી પાસે શું આવશે? નફોનું સૂત્ર આવશે. તો દાખલો ગણીએ અહીંયા. અહીંયા ખરીદ કિંમત કેટલી હતી? તો કે ખરીદ કિંમત તો કે બાર હજાર. વેચી એટલે કિંમત તો કેટલી હતી? રૂપિયા તેર હજાર પાંચસો. અહીંયા ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત વધારે છે, એટલે નફોનું સૂત્ર આવશે. તો અહીંયા નફો બરાબર વેચી ઓછા ખરીદ કિંમત. તો વેચાણ કિંમત કેટલી હતી? તો કે તેર હજાર પાંચસો. ખરીદ કિંમત કેટલી હતી? તો કે બાર હજાર. તો તેર હજાર પાંચસો માંથી બાર હજાર જાય તો તમારી પાસે કેટલા રૂપિયા વધશે? તો કે એક હજાર પાંચસો. હવે આપણે અહીંયા નફો કેટલો થયો છે? તો કે પંદરસો રૂપિયા. તો હવે આપણે નફાની ટકાવારી, તો કે નફાના ટકા, તો લખો અહીંયા, તો કે નફાના ટકા નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા સો. નફો કેટલો હતો? તો કે એક હજાર પાંચસો ગુણ્યા સો છેદમાં ખરીદ કિંમત કેટલી હતી? તો કે બાર હજાર. અંશ અને છેદના સમાન પદ, તો માની લો આ બે શૂન્ય, આ બે શૂન્ય ગઈ, આ એક શૂન્ય, એક શૂન્ય ગઈ, તો અહીંયા તમારી પાસે એકસો ને પચાસના છેદમાં બાર. હવે તમારે અહીંયા ગુણાકાર ભાગાકાર કરવાનો છે, તો જોઈએ એમાં તો એકસો ને પચાસ ભાગ્યા બાર કરો અહીંયા, તો કે એકસો ને પચાસ ભાગ્યા બાર, તો કે બાર એકા બાર, જીરો, બાર દુ ચોવીસ, છ, અહીંયા મૂક્યો પોઈન્ટ, અહીંયા જીરો, બાર પંચા સાઠ, તો કેટલા આવ્યા તમારી પાસે? તો કે અહીંયા આ બાર પોઈન્ટ પાંચ ટકા આવે. તો અહીંયા લખો નફાની ટકાવારી, તો કે નફાની ટકાવારી કેટલી આવી? તો કે બાર પોઈન્ટ પાંચ. તો ફ્રીજના વેચાણમાં તો નોંધ લખવાની અહીંયા, ફ્રીજના વેચાણમાં બાર પોઈન્ટ પાંચ ટકા નફો થાય. સી જોઈએ, એક કબાટ રૂપિયા બે હજાર પાંચસોમાં અને રૂપિયા ત્રણ હજારમાં વેચ્યું, તો અહીંયા ખરીદ કિંમત છે, તો કે બે હજાર પાંચસોમાં ખરીદ્યું, તો અહીંયા આ ખરીદ કિંમત છે, તો કે અહીંયા આ ખરીદ્યું, તો લખો અહીંયા ખરીદ કિંમત તો કે બે હજાર પાંચસો. વેચાણ કિંમત કેટલી હતી? તો અહીંયા વેકી બરાબર વેચાણ કિંમત તો કે તમારે ત્રણ હજાર હતી. તો ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત વધારે હોય તો નફો થાય, તો નફોનું સૂત્ર લખો, તો કે નફો બરાબર વેકી માઇનસ ખર્ચી એટલે ખરીદ કિંમત. વેચાણ કિંમત કેટલી હતી? તો કે ત્રણ હજાર. ખરીદ કિંમત કેટલી હતી? તો કે બે હજાર પાંચસો. હવે તો સ્વાભાવિક રીતે તમને ખબર પડે કે ત્રણ હજારમાંથી બે હજાર પાંચસો જાય તો અહીંયા કેટલા રૂપિયા વધે? પાંચસો. હવે અહીંયા લખો નફાની ટકાવારી, તો નફાના ટકા બરાબર નફો ગુણ્યા સો છેદમાં ખ કે એટલે ખરીદ કિંમત. તો કે નફો કેટલો હતો? તો કે આ પાંચસો ગુણ્યા સો છેદમાં ખરીદ કિંમત કેટલી હતી તમારી પાસે? તો કે અહીંયા ખરીદ કિંમત તમારી પાસે હતી બે હજાર પાંચસો. હવે અંશ અને છેદના સમાન પદ મીંડા મીંડા ગયા. હવે લખજો અહીંયા, જો ભાગાકાર કરો તો ઠીક છે, નકર પચીસ દુ પચાસ. તો કેટલા આવ્યા? તો કે વીસ ટકા આવ્યા. ન ખબર પડે તો ભાગાકાર કરો. તો કે પાંચસો ભાગ્યા પચીસ, પચીસ દુ પચાસ, શૂન્ય શૂન્ય, ઉપરથી ઉતારી શૂન્ય, ભાગ નો હાલે. કેટલા ટકા આવ્યા? તો અહીંયા તમારી પાસે વીસ ટકા આવે છે. તો કબાટના વેચાણમાં વીસ ટકા નફો થાય લખો. તો અહીંયા કબાટના વેચાણમાં વીસ ટકા નફો થાય. હવે ડી જોઈએ તો એક સ્કર્ટની પડતર કિંમત રૂપિયા બસો ને પચાસ છે અને રૂપિયા એકસો પચાસમાં વેચ્યું. તો અહીંયા તો કે પકી બરાબર કેટલું હતું? તો કે અહીંયા બસો ને પચાસ અને વેકી, તો વેકી કેટલી હતી? એકસો ને પચાસ. તો પડતર કિંમત કરતા વેચાણ કિંમત ઓછી છે એટલે ખોટનું સૂત્ર આવશે. તો અહીંયા આ ખોટ બરાબર તો પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. તો પડતર કિંમત તો કેટલી હતી? તો કે બસો ને પચાસ. વેચાણ કિંમત કેટલી હતી? એકસો ને પચાસ. હવે તમે આની બાદબાકી કરો તો કે બસો ને પચાસ માંથી એકસો પચાસ જાય તો અહીંયા શું આવશે તમારી પાસે? આ સો રૂપિયા આવશે. હવે સો રૂપિયા તમારી પાસે આવ્યા. હવે શું છે કે નફાના ઓલા ખોટની ટકાવારી, તો અહીંયા ખોટના ટકા તો લખો અહીંયા, તો કે આ ખોટના ટકા બરાબર તો કે અહીંયા આ ખોટ ગુણ્યા સો છેદમાં પકી, પકી એટલે પડતર કિંમત. હવે અહીંયા જોઈએ તો કે ખોટ કેટલી આવી? તો કે સો ગુણ્યા આ સો છેદમાં પડતર કિંમત કેટલી હતી તમારી પાસે? તો કે બસો ને પચાસ.
તો અહીંયા આ મીંડે મીંડું ગયું, આ પચીસો સો, તો કે આ દસ ગુણ્યા ચાર, તો કે અહીંયા આ ચાલીસ ટકા ખોટ આવે. તો અહીંયા તમારી પાસે શું છે કે સ્કર્ટના વેચાણમાં ચાલીસ ટકા ખોટ જાય. લખો અહીંયા સ્કર્ટના વેચાણમાં ચાલીસ ટકા ખોટ થાય. ઓકે.